નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં કબીલપોર ચોવીસી ખાતે આજે જિલ્લા પંચાયત સંચાલિત એક શાળાનું ભવ્ય મકાન લોકદાનથી બન્યું અને એનું ઉદ્ઘાટન થયું. ચોક્કસ ભવ્ય મકાન બન્યું છે અને મકાન જોવા જેવું છે, આજાજરમાન છે. પણ મને અફસોસ એ થાય છે કે અત્યારે ભાજપ શાસન પર છે, કમલમ ભવ્ય બન્યા, કમલમમાં બધી સુવિધાઓ આવી, એમ સરકારી ઓફિસો જે બની, કલેક્ટરની ઓફિસ હોય કે પછી તાલુકા પંચાયતની ઓફિસ હોય, એ એટલી ભવ્ય અને કોર્પોરેટ બની, પણ જ્યાં આખા દેશનું ઘડતર થવાનું છે એવી શાળાઓ ઠેર ઠેર જર્જરિત બની છે. શાળાઓના મકાનો તૂટી રહ્યા છે. શાળાઓના મકાનો તૂટવાને કારણે લોકોએ ખુલ્લામાં ભણવું પડે છે. પણ કોણ જાણે કેમ સરકાર એમની ઇમારતો જ્યાં એમના નેતાઓને બેસવું છે એ ભવ્યથી ભવ્ય બનાવે છે, પણ જ્યાં આખા દેશનું નિર્માણ થવાનું છે અને ખાસ કરીને આ શાળાઓ કે જ્યાં ગરીબો ભણતા હોય છે. દેશમાં જ્યારે એવું કહેવાય છે કે ગરીબી હટાવવી હોય તો બાળકોને શિક્ષણ આપો, અને જે શિક્ષણની વાત હોય છે, જ્યાં ગરીબી હટાવવાનો મુખ્ય પાયો જ્યાં નખાવાનો છે એ શિક્ષણના ધામો આજે જર્જરિત બન્યા છે. ત્યારે સલામ છે આવા દાતાઓના, જે દાતાઓએ આ મકાનોને નિર્માણ કર્યા, જે દાતાઓએ આજે પોતાની સામાજિક જવાબદારી સંભાળી. સરકાર ભલે નથી કરતી પણ અમે કંઈ કરીએ એવી ભાવના સાથે લગભગ સીતારામ ફાઉન્ડેશન જે અહીંયા ફાઉન્ડેશન છે એને લગભગ એકસો સિત્તેર જેટલી સંસ્થાઓમાં સે પ્રત્યક્ષ પરોક્ષ રીતે દાન આપીને એ શિક્ષણ જગતને જતમર રાખ્યું છે. એ પછી આરોગ્યની કામ હોય કે આ હોય. ત્યારે પહેલાં તો હું હર્ષદભાઈ જે એમના અત્યારે પ્રતિનિધિ કરે છે સીતાંજલિ ફાઉન્ડેશનના, ચોક્કસ હર્ષદભાઈ, આ વિચાર કેમ આવ્યો અને સરકારનું કામ છે એ તમે કેમ કરવા માંડે? સરકારને કરવા દો ને, અને સરકારને દબાણ લાવો ને કે કરે.
આમાં બધાનો જ સહકાર જોઈએ, સહકારનો પણ સહકાર જોઈએ અને અમારી પણ ફરજ છે. અમારું મૂળ ગામ સાતેમ અને ખૂબ જ ગરીબ ઘર, અને જે શાળામાં ભણેલો એને કારણે હું આજે આગળ આવેલો છે. એટલે મારે માટે તો આ એક ઋણ હતું જેને હું ચૂકવી રહ્યો છું. અને સરકારને મારી વિનંતી છે કે બને તેટલો સહકાર આપો અમને, અને જેટલો સહકાર મળે એટલા વધારે કામ અમે કરી શકીએ. કારણ કે એક જ વ્યક્તિ કે એક જ સંસ્થા કરતી હોય તેને બદલે ઘણા ભેગા થઈને કામ કરે તો કામ વધારે થાય અને સારા થાય. Thank you.
Harshadbhai, તમે કામ તો કરો છો, સલામ છે તમને, કારણ કે અમે નથી કરી શકતા, બોલીએ છીએ, બોલી શકીએ છીએ, કદાચ ઉહાપો કરી શકીએ છીએ, અમારા ઉહાપોથી ક્યાંક તમારા જેવાનો દીપ પ્રગટે છે અને ક્યાંક તમે દાન કરો છો. પણ તમે આજે કરો છો કાર્યવાહી, એમાં બધું સમસૂત્રું હોય છે કે કંઈ અડચણો આવે છે કે બધું કંઈ બમ્ફર આવે છે કરાર કે હાઈવે છે?
જો ભાઈ, પાંચ આંગળી સરખી નથી, પણ પાંચે પાંચ આંગળી લાંબી હોય, ટૂંકી હોય, પાતળી હોય, જાડી હોય, પણ બધાએ ભેગા થઈને જ કામ કરવું પડે તો જ વસ્તુ બને. જો છૂટા છૂટા રહેતા હોય તો કોઈ સંજોગોમાં કોઈ પણ વસ્તુ બની શકે નહીં.
હર્ષદભાઈ, મને એવી પણ માહિતી મળી છે, હું ઘણી જગ્યાએ તમારા કામોને જોતો આવ્યો છું, એ પછી તમારી કોઈ ફાઉન્ડેશનની સ્કૂલો બની હોય, કોઈ હોસ્ટેલો બની હોય, જ્યાં જ હોય ત્યાં હું જોતો આવ્યો છું અને આશ્રમ શાળાઓ પણ તમે બહુ ભવ્ય બનાવી છે. પણ ક્યાંક ને ક્યાંક મને તમારી પાસેથી એટલે તમારા ફીડબેક એવા મળ્યા છે કે ક્યાંક દુઃખી છો, તમારા પ્રવૃત્તિ તમે સમાજ માટે કરો છો, તેમ છતાંય ક્યાંક અંદર કંઈક ખેદ છે, જણાવો તો જેને કારણે બીજી વાર એ જે પણ આવું આવું પ્રોબ્લેમ થતા હોય એ એનાથી કદાચ નિરાકરણ થાય તો તમારા જેવા દાતાઓ ફરી વાર આગળ આવે. ક્યાંક તમે તો મોરલવાળા છો એટલે તમે આગળ વધ્યા કરો છો, પણ અમારા જેવા તો ચાલ રવા દે, આ બોલે છે રવા દે, કાલ હું કામ કરવું છે, ગામની પંચાયત શું કરવી છે એમ કરીને બંધ થઈ જઈએ. તો એ એ એ ખેદ જે છે એ પણ જણાવો તો દુઃખ ક્યાંક સુધરે ક્યાંક.
અમે તો બહારથી આવીએ અને બે ત્રણ અઠવાડિયા માટે આવીએ, કામ પણ લોકલ લોકો કરે છે, અમે અમારું દાન આપીએ છીએ. કારણ કે સહકાર વસ્તુ એવી છે કે જ્યાં સહકાર મળે ત્યાં અમે જઈએ. આજે આશ્રમ શાળામાં અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે, ત્યાં અમે કાયમ કામ કરીએ છીએ, બીજા કામો પણ કરીશું. અહીંયા આગળ જે સહકાર મળ્યો છે તેને કારણે અમે અહીંયા કામ કરેલું છે. ભવિષ્યમાં ક્યાં કામ કરીશું તે અમને આજે ખબર નથી. જે જે પ્રોજેક્ટ આવતા હોય, જ્યાં જ્યાં જેવો સહકાર મળે તે રીતે અમે કામ કરતા રહીશું.
અડચણવાળી વાત, અડચણવાળી ક્યાંક દુખે છે,
દુઃખનો સવાલ નથી ભાઈ. અમે મેં કહ્યું તેમ અમે તો પૈસા આપી દઈએ, બે વીક માટે આવીએ અને ઓપનિંગ કરીને જતા રહીએ છીએ. લોકલ લોકોએ જ બધું સહકાર આપવાનો હોય છે.
એટલે ઈશારો સમજી જજો ભાઈ, આ લોકો બધા પૈસાવાળા એટલે સીધું ના બોલે. શું કરવા ભાઈ, અમે પૈસા ફેંકીને અમારું કામ કરીએ છીએ. લોકોએ જે સમજ્યો પણ સમજી જજો કે ક્યાંક દાન આપનારને પણ દુઃખી થવું પડે છે, અંદરની આવે છે. અહીંયા ચોક્કસ મહેશભાઈ છે, મહેશભાઈ આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી પણ છે અને એમના બાળકો પણ અહીંયા બન્યા છે. મહેશભાઈ, એક નડિયાવાળી શાળા છે, તમે ભણ્યા છો ત્યારે, અને આજે આ ભવ્ય શાળા અહીંયા બની, કેવો અનુભવ? તમારો દીકરા અહીંયા ભણ્યા છે, તમે ભણ્યા છો.
અનુભવ તો ખૂબ સરસ થયો કે ખરેખર અમે ભણતા હતા ત્યારે બી બહુ જ તકલીફ હતી. અમારા છોકરા ભણ્યા તો હો સુવિધાની બહુ તકલીફ હતી. ભણતર તો સારું હતું પણ સુવિધાની બહુ તકલીફ હતી. ને આજે આટલું ભવ્ય મકાન બન્યું છે, શાળા બની છે, તો અમને ખૂબ અનુભવ સારા લાગે એમનો અનુભવ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ચોક્કસ હવે સત્તા પર નથી પણ સત્તા જેના હાથમાં છે, કબીલપોરના રાજા કહેવાય, કબીલપોરના દાનેશ્વરી કહેવાય, અનેક અનેક નેતાઓનું નિર્માણ કર્યું છે. ઓમપ્રકાશભાઈ, તમે તો હવે નેતાગીરીમાં નથી, પણ જે કંઈ વારસો આપે એ કેમ આવો કે સરકારી શાળાઓ જર્જરિત થઈ ગઈ ને તમારે પછી દાન લઈને આવે ઇમારતોને છે ને દાતાઓને સન્માન કરવા પડે ને, ક્યાં આ બધું યાર? તમારો વારસામાં ક્યાં ખામી રહી? તમારું શિક્ષણ ખોટું કે અમે બધા જુવાનિયા બધા ખરાબ નહીં કર્યા?
ના, ખોટા કોઈ નથી.
આપણે ત્યાં વસ્તી ખૂબ વધવા માંડી અને દરેક ગામે ગામ પ્રાથમિક શાળાઓની હવે જરૂરિયાત ઊભી થવા માંડી અને ગામે ગામ પ્રાથમિક શાળાઓ હવે જ્યાંથી હવે સરકાર પણ લોકોના સહકાર જો સાથે મળતો હોય તો જ બધી જગ્યાએ આ શાળાઓનું નિર્માણ કરી શકે એમ છે. કારણ કે સરકારને માટે બી બહુ બહુ ઘણી મોટી બધી જવાબદારી ઊભેલી છે. હાઈસ્કૂલો બનાવવાની, રોડો બનાવવાના, હોસ્પિટલો બનાવવાના અને આ બધી વસ્તુઓ બનાવવા માટે પણ ટેક્સની બી ટેક્સની બી આકારણી કરવી પડે અને એમાં લોકોનો ઉભાપો વધારે વધુ વધુ થાય. પણ આ પ્રાથમિક શાળાઓ માટે જો સરકારે બી થોડુંક આ શિક્ષણ માટે થોડું ધ્યાન આપવું જરૂરી છે
ઓમપ્રકાશભાઈ, તમે વડીલ છો અને ડરતા નથી કોઈ નથી, મારા જેમ તમે બોલી નાખો છો. આપ તળાવને બ્યુટિફિકેશન કરાવીને તળાવને મેકઅપ કરવો અને એના માટે કરોડો રૂપિયા ખર્ચવા જરૂરી કે એક શાળા બનાવવી જરૂરી? દિલથી કહેજો.
અને એક શાળા બનાવવી જરૂરી છે.
નથી બનતી તો આપણે અફસોસ નથી થતો? નેતાઓને આપણે સાંસદને મળીએ કહેતા નથી કે સાહેબ આના કરતાં આ બનાવો, ઉદઘાટન કરવા જાય ત્યારે મારા જેમ ટોકી દેતા હોય તો?
લોકોની જરૂરિયાત માટે અને જે લોકો જરૂરિયાત ઊભી કરે છે ને માંગણી કરે એટલે આપણા સાંસદોને, ધારાસભ્ય આ કામગીરી કરવી પડતી હોય છે પોતાને.
સાહેબ કોઈએ નથી કીધું બગીચા બનાવો, બધાને સ્કૂલ જ જોઈએ છે, ફી ફી ભરતા ભરતા અમે થાકી ગયા, તમે થાકી ગયા છો.
ના, એવું કંઈ જરૂર નથી. લોકો આપણા ત્યાં ઘણા દેશપ્રેમીઓ છે અને દાન આપનારા બી ઘણા છે. દાન લેનાર બરોબર હોવા જોઈએ તો આપણે ત્યાં દાનની આ સાઉથ ગુજરાતમાં કોઈ કમી નથી.
ચોક્કસ દાનની કમી નથી, દાન આપનારોની કમી નથી, સારું કરવાની કમી નથી, પણ સરકારે જે કરવું જોઈએ નથી કર્યું. પણ આ શાળાના આચાર્ય આ શાળા વિશે શું કહે છે એ પણ જોઈ લઈએ, કારણ કે ભવ્ય શાળાનું નિર્માણ થયું છે. હવે આચાર્યની જવાબદારી છે કે ભવ્ય બાળકોનું નિર્માણ કરે, ભવ્ય નેતાઓનું નિર્માણ કરે અને ભવ્ય નેતાઓ એવા નિર્માણ કરે કે પછી એ સત્તા પર આવે ત્યારે આપણે દાતાઓ પાસે ના જવું જોઈએ. દાતાઓ સારા બને, એ જાતે જ એવા વ્યક્તિઓ બને, સારા નાગરિકો બને. અને માટે બેન શાળા તો સારી બની ગઈ, ભવ્ય બની ગઈ, હવે એસી પણ બની જવાની. આ તાપ બાપ અમને પડશે, વર્ષે નહીં વરસે, મારા છોકરાઓને પડશે નહીં વરસે, પણ છોકરાઓ કેવા બનશે પછી? છોકરાઓ નેતા બનશે અને ભ્રષ્ટાચાર કરશે એવા એવા આપશો તમે? એની જવાબદારી કેવી રીતે લેશો? અને મને ગેરંટી આપશો કે આજથી દસ વર્ષ પછી જે છોકરા નીકળે એ ચારિત્રવાન છોકરા હશે?
ચોક્કસ આપણે પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષણ થાય છે એ શિક્ષણની સાથે સાથે મૂલ્યોનું શિક્ષણ પણ થતું જ હોય છે અને અમે અમારો સ્ટાફ ખૂબ જ ઉત્સાહી છે અને અમારો સતત એવો પ્રયત્ન રહે છે કે બાળકોનાની અંદર મૂલ્યોનું સિંચન થાય. તો ચોક્કસ અમે આજે ખાતરી આપીએ છીએ કે હવે પછીના અમારા જે બાળકો નીકળશે એ ચોક્કસ મૂલ્ય શિક્ષણ સાથેના, એટલે કે ભ્રષ્ટાચાર કરે એવા નહીં, પણ સારે સમાજની અંદર પ્રતિષ્ઠા મેળવે અને ખાસ કરીને જે દાનનું મહત્ત્વ એ લોકો પણ આ માધ્યમથી શીખ્યા છે તો ઉદાર દાની પણ બને એવા અમારા પ્રયત્નો રહેશે.
બેન અત્યારે સારા હતી, અહીંયાના જ તમે આજે શાળામાં બના ભણેલા મહેશભાઈ જેવા કદાચ ક્યાંક ખારા નીકળ્યા, પણ અહીંયા જ બધા ભણેલા આજે નેતા બની ગયા અને સારા સામે નહીં જોયું, ભણી ભણીને પોતાના મકાનો હારા બનાવ્યા અને સારા નહીં બનાવી તો હવે આવા છોકરાઓ તો નહીં આવશે ને?
એ અહીંયા અત્યારે હાલમાં પાંચસો સાઠ બાળકો અભ્યાસ કરી રહ્યા છે, તો પાંચસો સાઠ બાળકો એવાને એવા જ નીકળે એની ખાતરી તો હું નહીં આપી શકું, પરંતુ અમારા તો ચોક્કસ પ્રયત્નો એવા જ રહેશે કે બધા બાળકો સારી રીતના સારી, મતલબ કે ઉદાર બને અને સમાજ માટે કંઈક કરે એવા પ્રયત્નો તો અમારા રહેશે જ. બાકી જે સંસ્કારનું કામ છે એ વાલીઓનું પણ હોય છે થોડું, તો જે
બેન, પગાર તો તમે લો છો, તો પછી વાલી શું કરવા આવે? તો હું કા સ્કૂલે મૂકે તમને? ત્યાં જ ઘરે વાલી નહીં બનાવે, તમે શું કામ મૂકે?
એ એટલે અમે જેટલું કરી શકીએ એટલું તો અમે કરીશું ચોક્કસ. અમે એ બાબતની ચોક્કસ ચોક્કસ વધારે કરીશું.
બેન, કરી શકો એના કરતાં વધારે કરજો એવી આશા રાખો. કોઈ પણ આરોપી હોય, કોઈ પણ દારૂડિયો હોય અથવા તો કોઈ પણ ચોર હોય, એ એવું નથી ઈચ્છતો કે મારું બાળક ચોર બને, મારું બાળક દારૂ પીવે કે મારું બાળક ખરાબ કામ કરે. પણ સમાજની કેટલીક એવી રચનાઓ છે કે જેને કારણે એનું સતત અપમાન થતું હોય છે, એવા બાળકોની ઉપેક્ષિત થતી હોય છે અને પછી એ બાળકો પણ એ રસ્તે જતા હોય છે. ત્યારે જો સમાજ ગરીબ રહેશે, સમાજ અભણ રહેશે, તો આપણો કરોડોનો બંગલો હશે ત્યાં કોઈક આવીને પથ્થર નાખી જશે. તો સમાજને સુધારવો, સમાજને બનાવવો અને સમાજને આગળ લાવવું એ આપણી સૌની ફરજ છે. સીતાંજલિ ફાઉન્ડેશન અને એમાં આપનારા દાતાઓએ તો આ કામ કર્યું છે, પણ તમે ને હું ક્યાંક રહીને જઈએ, આપણી આજુબાજુ રહેતો બાળક જો ક્યાંક ન ભણતો હોય તો એને આવી શાળામાં મૂકીએ અને ભણાવીએ. જોતા રહો navsari live. આ જ રીતે તમને જગાડતી, તમને ટોકતી સતત અમારી ચેનલ. પણ હા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એકલા એકલા ના જોતા, બીજાને બતાવજો, કારણ કે સાચું બતાવવું એ પણ પુણ્યનું કામ છે. સારું બતાવવું બધા જ બતાવશે, પણ સાચું બતાવવું બહુ મુશ્કેલ છે અને સાચું બતાવવાનું કામ તમે કરશો એવી આશા અને અપેક્ષા સાથે જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.